ટોચના દસ કારણો કે તમારે ગુજરાતમાં ગીર નેશનલ પાર્કની મુલાકાત લેવી જોઈએ. વિશિષ્ટ એશિયક સિંહ નિવાસસ્થાન. ગીર વિશ્વમાં મેજેસ્ટિક એશિયાટિક સિંહનું છેલ્લું આશ્રય છે. આફ્રિકા બહાર ક્યાંય પણ તમે આ શક્તિશાળી જીવોને તેમના કુદરતી નિવાસસ્થાનમાં મુક્ત રીતે ભટકતા જોઈ શકો છો. શ્રીમંત વન્યજીવન વિવિધતા. આ પાર્કમાં ચમક, અજવાળું હરણ, સાંપ, વામન, વાઇલ્ડ ડુક્કર, ચટતી, નીલગાય, લંગરી, ભારતીય વરુના, હાઇનાસ અને જંગલી બિલાડીઓ સહિત વન્યજીવનની અદ્ભુત વિવિધતાનું ઘર છે. ગીર આ ગતિશીલ ઇકોસિસ્ટમ સાક્ષી માટે એક રોમાંચક તક આપે છે. રોમાંચક સફારી અનુભવો. રોમાંચક સફારીને પાર્કના સુસંગઠિત જીપ સફારીને અનુભવે છે કે તમે તેના શ્વાસની શરૂઆતના લેન્ડસ્કેપ્સને શોધવાનું અને વન્યજીવનને બંધ કરો. સફારી નિષ્ણાત માર્ગદર્શન હેઠળ જંગલીમાં સાહસ કરવા માટે એક અપ્રતિમ તક પૂરી પાડે છે. માલધર આદિજાતિ સાથે સાંસ્કૃતિક મેળાએ. અર્ધનોમાડિક માલધરી આદિજાતિ ગીરની અંદર રહે છે અને વન્યજીવન સાથે શાંતિથી સહઅસ્તિત્વ કરે છે. ગીરની મુલાકાત તેમના પરંપરાગત રીતે જીવનની પરંપરાગત રીતે અને પ્રકૃતિ સાથે શેર કરેલા અનન્ય સંબંધો આપે છે. પ્રોટેક્શન સફળતા સ્ટોરી. સંરક્ષણ સફળતા વાર્તા. ગીર નેશનલ પાર્ક સફળ વન્યજીવન સંરક્ષણ માટે વસિયતનામું છે. એશિયાટિક સિંહની વસ્તી નોંધપાત્ર રીતે વધી છે, બે હજાર વીસમાં સો ચુમ્મોતેર સુધી પહોંચી. ખુલાસો પ્રજાતિઓ જાળવી રાખવા માટે પાર્કની પ્રતિબદ્ધતા પ્રદર્શન. કૂણું અને વિવિધ વનસ્પતિ. કૂણું અને વિવિધ ફ્લોરા ગીરના ગાઢ ટુકડા અને બબુલ જંગલો, ઘાસના મેદાનો અને ઝાડીઓ સાથે જોડાયેલા છે, તેની વન્યજીવન માટે એક સમૃદ્ધ વાતાવરણ બનાવો. પાર્કની વિવિધ વનસ્પતિ તેના કુદરતી દૃશ્યાવલીની સુંદરતા વધારે છે. વૈકલ્પિક ફોટોગ્રાફી તકો. અસાધારણ ફોટોગ્રાફી તકો ઓપન ઘાસના મેદાનથી ઘાટ જંગલોથી વિવિધ ભૂપ્રદેશ ફોટોગ્રાફી માટે અદ્ભુત બેકડ્રોપ્સ પૂરો પાડે છે. પુષ્કળ વન્યજીવન સાથે ફોટોગ્રાફરો આ સમૃદ્ધ અને ગતિશીલ ઇકોસિસ્ટમમાં મોહક પળોને પકડી શકે છે. શૈક્ષણિક અનુભવ. શૈક્ષણિક અનુભવો માર્ગદર્શિત પ્રવાસો અને સફારી પાર્કના ઇકોલોજી તેની વન્યજીવન અને ચાલુ સંરક્ષણ પ્રયત્નોમાં મૂલ્યવાન આંતરદૃષ્ટિ આપે છે. મુલાકાતીઓ જૈવવિવિધતા જાળવી રાખવાની મહત્વની ઊંડી સમજણ સાથે છોડી દો.